9:30 વાગ્યા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની ગાડીઓ આવી ગઈ, સાહેબ આવી ગયા, 15-20 સાહેબો હશે.
હમ
4-3 ગાડીઓ ફોર વ્હીલ લઈને આવ્યા, એક મોટી દબાણી ગાડી ને તોડવાનું મશીન જોડે લઈને આવ્યા હતા.
હમ
પેલા બેન બહુ રિક્વેસ્ટ કરી રહ્યા હતા કે ભાઈ રહેવા દો રહેવા દો, પણ આ લોકોની માંગણી શું હશે, પણ માન્યા જ નહીં, માન્યા જ નહીં. છેલ્લે બેન આડા પડી ગયા તોય નહીં માન્યા, ને છેલ્લે માચીસની છલ્લી લઈને ઊભા રહ્યા તો એ લોકો આ નહીં માંગ્યા. મેં બેન પાસેથી માચીસ ખેંચી લીધી, પણ મને માચીસ આલી નહીં, ને 2 મિનિટમાં જ એ પગલું ભરી લીધું, ત્યારે બધા ભાગતા ફર્યા.
કામ ચાલુ કરતા પહેલાં વેપારીની પત્નીએ એ લોકોને કગરીને રડીને વિનંતી કરી કે જો તમે આવું કરશો તો મારે મરવું પડશે.
હમ
એ વાત પણ આ નિર્દય અને અસંવેદનશીલ અધિકારીઓએ ના ગણકારી અને ડિમોલેશનનું કામ ચાલુ કર્યું.
હમ
છેવટે એ બેને પોતાની જાત પર જ્વલનશીલ પ્રવાહી નાખી અને પોતાને આગ લગાડી દીધી. ન્યાય આપો, ન્યાય આપો, પીડિતાને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, પીડિતાને ન્યાય આપો.
તો શું તોડવા શું આવ્યા હતા?
આ જે દુકાન, આ દુકાન જે દેખાય છે ને, હા હા હા, આ નહીં, અંદરનું બી તોડેલું.
ગેરકાયદેસર શું છે? અચ્છા, બહારનો જે પટ્ટો છે.
આ તો તોડતા જ પહેલાં અંદરથી શરૂઆત કરી, એટલે અંદરનું તોડેલું પડેલું જ છે હજી.
અચ્છા. હા હા.
એટલામાં એમના વાઈફ આવ્યા, એમના વાઈફે બી રિક્વેસ્ટ કરી, કેટલી બધી રિક્વેસ્ટ કરી, હાથ જોડીને વાત કરી, પણ એમણે કંઈ માન્યા નહીં.
હમ
તેજસભાઈ કરીને છે સાહેબ હતા, એમને બી મેં વાત કરી.
હમ એએમસી ના.
મેં કહ્યું સાહેબ,
વેપારીઓને રંજાડવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. નાના વેપારીઓને રંજાડવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. અમદાવાદ કમિશનર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. અમદાવાદ કમિશનર શરમ કરો, શરમ કરો, શરમ કરો.
દુકાન માલિક છે ને, એમણે ઉલ્લેખ કર્યો હતો કે મારી પાસે આની પહેલાં મારી પર ડિમાન્ડ કરી હતી પૈસાની, એટલે ત્યાં પૈસા નથી આપ્યા, પૈસા નથી આપ્યા એટલે આ એક્શન લીધો છે.
ત્યારે આપ્યા હતા પૈસા? હમ
પૈસા નથી આપ્યા એટલે આ એક્શન લીધો છે.
કોઈ પણ નોટિસ આપ્યા વગર આ કામગીરી માટે એ લોકો આવી ગયા હતા. વેપારી દંપતી એમને કગર્યા ત્યારે એમણે પૈસાની માંગણી કરી.
હમ હમ
ડિમોલેશન આ છેલ્લા 2 વર્ષની અંદર છે ને 3 વાર થઈ ચૂક્યું છે.
હમ
હવે ડિમોલેશનના નામે માત્ર ધાક ધમકી આપીને એક પ્રકારે કહીએ તો વેપારીઓ પાસેથી રોજ સવારમાં ખંડણી જ ઉઘરાવવામાં આવે છે.
હમ હમ
જો કદાચ પોલીસ હાજર હોત તો આવી જઘન્ય ઘટના બનત નહીં અને કોક બિચારી બેનના બે બાળકો આજે અનાથ થવાની કગાર ઉપર છે.
હમ હમ હમ
એ ખરેખર બહુ જ દુઃખદ ઘટના બની છે અને આ દરેકની જવાબદારી કોર્પોરેશન અને અહીંના સ્થાનિક કોર્પોરેટરોની છે.
હમ હમ.
આટલી તાકાત આ લોકોને આવે છે ક્યાંથી? અધિકારીઓને ક્યાંક ને ક્યાંક આની અંદર ભ્રષ્ટ નેતાઓ પણ મળેલા છે, તેથી જ તેમને અધિકારીઓને આટલી હિંમત આવે, તાકાત આવે જનતાને લૂંટવાની.
વેપારીઓ ટેક્સ ભરે છે, વેપારીઓ મહાપ્રાણે પોતાનું જીવન નિર્વાહ ચલાવે અને આ સંપૂર્ણ ભ્રષ્ટ તંત્ર અને સ્થાનિક કાઉન્સિલરોની મિલીભગતથી આજે તમામ નાગરિકો ખૂબ જ દુઃખી છે અને આજની ઘટના તો અતિશય ગંભીર છે.
એટલે હવે આ સરકારના દાડા બહુ રહ્યા નથી. ક્યાંક ને ક્યાંક આ એક હવે પ્રશ્ન થઈ ગયો. જે વ્યક્તિના ઘરમાં આ દુઃખદ ઘટના બની ગઈ છે એનું અત્યારે મરણ થવાના કગારે ઊભું છે વ્યક્તિ, હવે એનું જવાબદાર કોણ રહેશે? એટલે અમારી તો ફક્ત એક જ માંગણી, જે અધિકારી આવ્યા હતા ને એમના ઉપર હત્યાનો કોશિશનો ગુનો દાખલ કરીને એમને જેલની પાછળ ધકેલી.
આ છેલ્લા 2 વર્ષમાં આ દુકાન ઉપર આ પાંચમી વખત આ લોકો આવ્યા છે. 4 વખત આ ખંડણી કો, હપ્તો કો કે એ લોકોની દાદાગીરી કો એ રીતે પૈસા લઈ ગયા છે અને આ પાંચમી વખત પણ આવ્યા અને આ ઘટના બની છે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગુજરાતભરમાં ડિમોલિશનની કામગીરી અને પછી ડિમોલિશન થાય, વિરોધ પ્રદર્શનના દ્રશ્ય આવે એ સામાન્ય થઈ ગયું છે. પણ આજે અમદાવાદમાં શું થયું? જશોદાનગર પાસે અમદાવાદમાં અમુક જગ્યાએ ડિમોલિશનની કામગીરી માટે એમસીની ગાડીઓ આવી અને પછી એ ગાડીઓ આવી એના પછી ત્યાંના લોકો જે છે એમનો વિરોધ થયો. વેપારી સંઘના લોકો જે હતા એટલે દુકાન તોડવાની વાત આવી એટલે પણ વિરોધ થયો અને એના પછી જે દ્રશ્ય સામે આવ્યા એટલે પથ્થરમારાના દ્રશ્ય સામે આવ્યા અને પછી આખી કહાની છે બદલાઈ ગઈ. અહીંયા અમે આવ્યા છીએ જે લોકો સવારથી આ ઘટનામાં પીડિત છે કે જે લોકો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા આવ્યા એ લોકો સાથે વાત કરવી છે. બધાની દુકાન ત્યાં છે. આપનું શું નામ છે?
પ્રકાશ મકવાણા.
અને પ્રકાશભાઈ, આખી ઘટનામાં થયું શું હતું? એએમસીની ગાડી ક્યારે આવી? ડિમોલિશનની કામગીરીની શરૂઆત કેમની થઈ? પથ્થરમારો કેવી રીતના શરૂ થયો?
આજે સવારે લગભગ 9:30ની આસપાસ એએમસીના અધિકારીઓ લગભગ 4-5 ગાડી સાથે, જેસીબી સાથે આ દુકાન ઉપર ઘસી આવ્યા હતા.
હમ હમ
ત્યારબાદ એમણે જણાવ્યું વેપારીને કે ભાઈ તમારી દુકાન તોડવાની છે.
હમ
કોઈ પણ નોટિસ આપ્યા વગર આ કામગીરી માટે એ લોકો આવી ગયા હતા. વેપારી દંપતી એમને કગર્યા ત્યારે એમણે પૈસાની માંગણી કરી.
હમ હમ
એક તો પહેલી મોટી વસ્તુ એ છે કે એ ડિમોલેશન કરવા પોલીસ પ્રોટેક્શન વગર આવ્યા હતા.
હમ
એટલે વેપારી દંપતી કગર્યા અમને કે ભાઈ અમે વારંવાર પૈસા આપી અને થાકી ગયા છીએ, હવે અમારી પરિસ્થિતિ નથી અમે પૈસા આપી શકીએ.
હમ હમ
આ વાતની કોઈ ગંભીરતા લીધા વગર આ અધિકારીઓએ ડિમોલેશનનું કામ ચાલુ કરવાનું જણાવ્યું અને કામ ચાલુ કર્યું. કામ ચાલુ કરતાં પહેલાં વેપારીની પત્નીએ એ લોકોને કગરીને રડીને વિનંતી કરી કે જો તમે આવું કરશો તો મારે મરવું પડશે.
હમ
એ વાત પણ આ નિર્દય અને અસંવેદનશીલ અધિકારીઓએ ના ગણકારી અને ડિમોલેશનનું કામ ચાલુ કર્યું. છેવટે બેને પોતાની જાત પર જલનશીલ પ્રવાહી નાખી અને પોતાને આગ લગાડી દીધી. આજે આ ભ્રષ્ટ અધિકારીઓના કારણે સ્થાનિક કોર્પોરેટરો અને કોર્પોરેશનના અધિકારીઓના મેળાપીપણામાં એ લોકોના હપ્તાખોરી અને ખંડણી વસૂલ કરવાના ધંધાના કારણે આજે એક બિચારા નાના વેપારીની પત્ની, જેના બે બે નાના બાળકો છે, એ જીવન અને મરણ વચ્ચે એલજી હોસ્પિટલમાં ઝોલા ખાઈ રહી છે અને એ સંપૂર્ણ જવાબદારી આ કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓની અને સ્થાનિક કોર્પોરેટરોની છે. જે રીતે પોલીસ પ્રોટેક્શન વગર કોર્પોરેશનના અધિકારીઓ આવ્યા, જો કદાચ પોલીસ પ્રોટેક્શન સાથે હોત, પીઆઈ સાહેબ જોડે અમે વાત કરી તો એમણે કીધું કે ભાઈ કોર્પોરેશનમાંથી પ્રોટેક્શન માંગવામાં આવ્યું હતું, તો ખબર નથી પડતી કે પોલીસે પ્રોટેક્શન નથી આપ્યું કે પેલા એમણે મંજૂર લેવા નથી આવ્યા. જો કદાચ પોલીસ હાજર હોત તો આવી જઘન્ય ઘટના બનત નહીં અને કોક બિચારી બેનના બે બાળકો આજે અનાથ થવાની કગાર ઉપર છે. એ ખરેખર બહુ જ દુઃખદ ઘટના બની છે અને આ દરેકની જવાબદારી કોર્પોરેશન અને અહીંના સ્થાનિક કોર્પોરેટરોની છે.
ત્યાં કેટલી દુકાનો હતી અને કોઈ નોટિસ આપવામાં આવી હતી પહેલાં, ડિમોલિશન કરવા આવે એની પહેલાં?
ડિમોલેશન આ છેલ્લા 2 વર્ષની અંદર છે ને 3 વાર થઈ ચૂક્યું છે. હવે ડિમોલેશનના નામે માત્ર ધાક ધમકી આપીને એક પ્રકારે કહીએ તો વેપારીઓ પાસેથી રોજ સવારમાં ખંડણી જ ઉઘરાવવામાં આવે છે. અને આજે પણ એ જ થયું કે એમણે કોઈ પણ અગાઉ જાણ કર્યા વગર પોલીસ પ્રોટેક્શને ત્યાં દુકાને ધસી આવ્યા અને માત્ર એક બીક બતાવીને કે ભાઈ જે 25, 50, 50 હજાર, અને જે વેપારીના ત્યાં આ ઘટના બની છે તે વ્યક્તિ પણ 8થી 10 લાખ રૂપિયા તો છેલ્લા 2 વર્ષમાં આ કોર્પોરેશનના અધિકારીઓને, ભ્રષ્ટ પ્રશાસનને લાંચ રૂપિયા આપી ચૂક્યું છે. એટલે જ એ લોકો વારંવાર એક જ વ્યક્તિને ટાર્ગેટ કરીને એક ખંડણી જ ઉઘરાવતા હતા. આ કોઈ રિશ્વત તો ના કહેવાય, પણ એક દુકાન તોડવાના બહાને કે ખંડણી ઉઘરાઈ લઈએ. આટલી તાકાત આ લોકોને આવે છે ક્યાંથી, અધિકારીઓને? ક્યાંક ને ક્યાંક આની અંદર ભ્રષ્ટ નેતાઓ પણ મળેલા છે, તેથી જ તેમને અધિકારીઓને આટલી હિંમત આવે, તાકાત આવે જનતાને લૂંટવાની. એટલે અમે તો આ પ્રશાસનને બી કહેવા માંગીએ છીએ કે હવે તમારા દાડા પાણી ભરાઈ ગયા છે, ટૂંક સમયની તમારી આ છે કોર્પોરેશનનું ઇલેક્શન આવી રહ્યું છે, હવે તમે સુધરી જાઓ તો સારું. તમે રોડ રસ્તા સુવિધાના નામે તો કશું કરી નહીં શકતા. જે જગ્યા ઉપર ડિમોલેશન કરવા આવ્યા હતા ત્યાં ગાડી નજીવા વરસાદની અંદર કેડસમાં પાણી ભરાઈ જાય છે. પમ્પિંગ સ્ટેશન બનાવ્યું કરોડોના રૂપિયાના ખર્ચે, તો પણ એ સમસ્યાનો ઉકેલ નથી આવ્યો.
અને તમે ત્યાં આગળ દુકાનો જે વેપારીઓ ધંધો કરે છે એ દુકાન તોડવા માટે આવી ગયા. એટલે હવે આ સરકારના દાડા બહુ રહ્યા નથી. ક્યાંક ને ક્યાંક આ એક હવે પ્રશ્ન થઈ ગયો. જે વ્યક્તિના ઘરમાં આ દુઃખદ ઘટના બની ગઈ છે એનું અત્યારે મરણ થવાના કગારે ઊભું છે વ્યક્તિ, હવે એનું જવાબદાર કોણ રહેશે? એટલે અમારી તો ફક્ત એક જ માંગણી, જે અધિકારી આવ્યા હતા ને એમના ઉપર હત્યાનો કોશિશનો ગુનો દાખલ કરીને એમને જેલની પાછળ ધકેલી દેવામાં આવે.
આ લોકોને સસ્પેન્ડ કરવાની માંગ છે.
ના ના, જેલમાં, જેલ પાછળ ધકેલી.
આ
પોલીસ સ્ટેશન પણ આવ્યા છો તમે સવારથી, એટલે પોલીસનો શું જવાબ છે? શું કયા પ્રકારની કાર્યવાહી કરવાના?
અમારા વેપારી એસોસિએશન દ્વારા સંપૂર્ણ વિસ્તારના વેપારીઓ અહીંયા સાથે છે અને આ ઘટના ખૂબ જ ગંભીર છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ અને વેપારી એસોસિએશનની એક માંગ છે કે આ આવેલા તમામ અધિકારીઓ પર હત્યાનો ગુનો દાખલ કરવામાં આવે અને એમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી અને આની તપાસ થવી જોઈએ. અહીંયા કેટલા અધિકારીઓ ભ્રષ્ટાચારથી વેપારીઓને કનડગત કરે છે, વેપારીઓ ટેક્સ ભરે છે, વેપારીઓ મહાપરાણે પોતાનું જીવન નિર્વાહ ચલાવે અને આ સંપૂર્ણ ભ્રષ્ટ તંત્ર અને સ્થાનિક કાઉન્સિલરોની મિલીભગતથી આજે તમામ નાગરિકો ખૂબ જ દુઃખી છે અને આજની ઘટના તો અતિશય ગંભીર છે.
ગંભીર છે. અચ્છા, કાકા શું નામ છે તમારું?
ના ના, મારું
સીમાડીભાઈ બોલો બોલો, અમારા વેપારી એસોસિએશનની વાત કરો યાર.
કાકા શું નામ છે તમારું અને કેટલા સમયથી અહીંયા બધા તમે દુકાન ચલાવો છો?
મારું નામ હેમરાજ મોદી છે. હું તે ઓછામાં ઓછો 40 વર્ષથી અહીંયા છું.
અચ્છા, તો આ 40 વર્ષમાં આજ સુધી ક્યારેય આવ્યું એવું ફરફર્યું ઘરે કે ભાઈ આટલી દુકાનમાં આટલી જગ્યા છે એ ગેરકાયદેસર છે, એટલી ડિમોલિશન કરવાની છે, એવું ક્યારેય નથી આવ્યું?
ના, એવું કોઈ કાગળ આવ્યું નથી બેન આજ સુધી. એવું કોઈ કાગળ, કોઈ નોટિસ બોટિસ કોઈને આવી નથી. પણ આ કોઈ બી નવું હમણાં પાણી ભરાય બેન તો ઊંચું તો કરે ને.
હમ હમ
હમણાં કમર કમર સુધી પાણી ભરાય તો દુકાન ઊંચી કરે, તો એ ઊંચું કરવા માટે બધા અધિકારી આવીને ઊભા રહે કે કેમ ઊંચું કરી દીધું ઊંચું.
હમ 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 હમ
એ ઊંચું કરે પણ બેન ન કરે તો બીજા શું કરે? પાણી ભરાય દુકાનમાં, પાણી ભરાય, સામાન બધો બધો ખરાબ થાય, નુકસાન થાય.
હમ
એ બાબતે બધા અધિકારીઓ એ બેન એ બધી ખોટી વાત છે.
અચ્છા, પથ્થરમારો થઈ હતી એવી ઘટના બની છે?
કોઈ પથ્થરમારો થયો નથી, એ ખરી વાતો છે બધી.
હમ
બધા અધિકારીઓ ખાલી આ બધા કોઈ બી બધી આ અમુક મીડિયા મેં ચલાવે છે કે પથ્થરમારો થયો, કોઈ પથ્થરમારો થયો નથી ના, ખાલી ખોટી વાત છે.
હમ હમ
આ બધા વેપારીઓ છે, કોઈ પથ્થર મારેલ વાળા લોકો નથી.
બરાબર. વેપારીઓ છે, અમે આ રોડ ઉપરના
મને આલો બેન.
હમ હમ હા હા, છોડ દો.
વેપારીઓ છે બધા.
હા, 9:30 વાગ્યા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની ગાડીઓ આવી ગઈ, સાહેબ આવી ગયા, 15-20 સાહેબો હશે.
હા, હવે બોલો. હમ
4-3 ગાડીઓ ફોર વ્હીલ લઈને આવ્યા, એક મોટી દબાણી ગાડી ને તોડવાનું મશીન જોડે લઈને આવ્યા હતા.
હમ
પેલા બેન બહુ રિક્વેસ્ટ કરી રહ્યા હતા કે ભાઈ રહેવા દો રહેવા દો, પણ આ લોકોની માંગણી શું હશે, પણ માન્યા જ નહીં, માન્યા જ નહીં. છેલ્લે બેન આડા પડી ગયા તોય નહીં માન્યા, ને છેલ્લે માચીસની છલ્લી લઈને ઊભા રહ્યા તો એ લોકો આ નહીં માંગ્યા. મેં બેન પાસેથી માચીસ ખેંચી લીધી પણ મને માચીસ આલી નહીં, ને 2 મિનિટમાં જ એ પગલું ભરી લીધું. ત્યારે બધા ભાગતા ફર્યા, કોઈએ પથ્થરમારું કર્યું નહીં, કંઈ નહીં કર્યું.
હમ
હું હાજર હતો.
હમ એએમસીની ગાડી આવીને પછી એમના કાચ ને બધું તોડી નાખ્યું.
એ બેન પબ્લિક હતી, જ્યારે બેન હલકી ગયા હશે ત્યારે તોડ્યા હશે, એના પહેલાં કોઈએ સાહેબને કંઈ નહીં કર્યું. અગર કર્યું હોય તો બતાડે કે મારે આ ઈજા થઈ, બરોબર? એક બી ઓફિસર કહી દે કે મારે આ થયું તો બતાડો, તો અમે ગુનો માનવા તૈયાર છે.
આની પહેલા કેટલી વાર આવ્યા છે દબાણ માટે અને શું માંગણી કરે?
અરે 3-4 વખત અમે જોઈ લીધા ગાડી લઈને આવે છે. હવાના પોરમાં આવી જાય, 9:30 વાગે આવી ગયા હતા. એવી કેવી ડ્યુટી છે કે 9:30 વાગે આવી જાય છે.
અને આવીને શું કીધું તું?
હું પછી ગયો હતો બેન, આવીને એવું જ કીધું કે તોડવાનું છે, ખાલી કરો.
હા.
ખાલી નહીં કરવા ગયા, તેલના ડબ્બા અમે તોકીને બહાર કાઢ્યા હતા. પછી બેન પેલા બહુ રિક્વેસ્ટ કરી રહ્યા હતા કે રહેવા દો રહેવા દો, પણ નહીં માન્યા. અરે ધક્કા મૂકી કરે ને પછી છેલ્લે બેન આ પગલું ભર્યું.
તો આવી કેટલી દુકાનો છે જે તોડવાની વાત કરતા હતા એવી?
અરે
ખાલી એક જ દુકાન ને
દુકાનો,
એક જ દુકાન,
એક જ દુકાન છે.
આ એક જ દુકાન ઉપર વારંવાર આ વસ્તુ થઈ રહી છે.
એક જ દુકાન,
એટલે આની પહેલા બી કોઈ એવી દુકાન હશે જ્યાં પહેલા
ના,
ના ના
બીજી કોઈ
આવ્યા હશે?
ના, એ
આ છેલ્લા 2 વર્ષમાં આ દુકાન ઉપર આ પાંચમી વખત આ લોકો આવ્યા છે.
દુકાન, ખાલી આ જ દુકાન ઉપર થઈ.
4 વખત આ ખંડણી કો, હપ્તો કો કે એ લોકોની દાદાગીરી કો એ રીતે પૈસા લઈ ગયા છે અને આ પાંચમી વખત પણ આવ્યા અને આ ઘટના બની છે. હવે કોર્પોરેશનમાં પોલીસે ફરિયાદ લીધી નથી.
પોલીસે ફરિયાદ લીધી?
પોલીસ અમારા એસોસિએશન તરફથી કે તમે જાણવા જોગ આપો, અમે ફરિયાદની માંગણી કરીએ છીએ કે આ લોકો પર એફઆઈઆર દાખલ કરવામાં આવે અને એમને કડકમાં કડક સજા કરવામાં આવે. પરંતુ પોલીસ અમને આશ્વાસન આપે છે કે અમે તપાસ કરીશું, પણ અમને એ ભરોસો છે નહીં. એટલે અમે લોકો સવારથી અહીંયા પોલીસ સ્ટેશન બેઠા છે અને અમારી રજૂઆત એ છે કે અમારી ફરિયાદ દાખલ કરવામાં આવે. એટલે જ્યારે કોર્પોરેશનમાં રોડ, રસ્તા, ગટર પાણીની જે સમસ્યાઓ છે એની તમે કમ્પ્લેન કરો છો તો 6-6 મહિના સુધી કે મહિનાઓ સુધી એનો નિકાલ નથી થતો અને આવી એક અરજીમાં તાત્કાલિક ધોરણે બુલડોઝર લઈને આવી જાય છે.
પોલીસ ક્યારે આવ્યા હતા? હા.
એટલે આ સરકારમાં, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ભ્રષ્ટાચાર આસમાને ચડ્યો છે. આ વિકાસની વાતો કરે, વિકાસ નહીં, ભ્રષ્ટાચારનો વિકાસ થયો છે. અને આવા ભ્રષ્ટ અધિકારીઓના કારણે આવી કોઈ ગૃહિણીને, આવી કોઈ વેપારીની પત્નીને આવું અંતિમ પગલું ભરવું પડે છે, એ બહુ ખૂબ જ દુઃખ અને નિંદનીય છે.
પોલીસ ક્યારે આવ્યા હતા ઘટના થઈ પછી?
બધું પતી ગયું પછી આયા, બધા જતા રહ્યા, પોતપોતાની જગ્યા પહોંચી ગયા પછી આયા.
પોલીસ પછી આવી.
હા, ને એ લોકોને અગર તોડવા આવવું હોય તો પોલીસનો બંદોબસ્ત કેમ નહીં માંગ્યો?
તમારી શું માંગ છે?
એને હપ્તા લેવા જ હતા એટલે આયા, નહીંતર એમને હપ્તા ના લેવા હોય ને તો
અચ્છા, સરખા જ અધિકારી આવે છે દર વખતે કે અલગ અલગ આવે છે, એવું કઈ ખબર છે?
ભાઈ એ તો ભાઈ અમે નહીં જોયું ભાઈ,
લગભગ તો એ જ છે, બધા એક જ આવે છે.
એ જ હોય છે.
બધા અધિકાર તો જે એનો ઇન્સ્પેક્ટર હોય એ જ આવે ને, બીજું તો કોઈ આવે જ નહીં બેન, એ જ આવે ને બધા.
તમારી શું માંગણી છે?
અમારી તો એક જ માંગણી કે પેલે જે આ દુઃખદ હોય ને ત્યારે અધિકારીઓને કડકથી કડક સજા હોવી જોઈએ, એ મારી માંગણી છે. એના ફરિયાદ લેવી જોઈએ, બસ એમને સજા થવી જોઈએ બેન.
શું કાર્યવાહી થવી જોઈએ?
હવે પેલા
સજા થવી જોઈએ.
એમને તાત્કાલિક
આ બીજી વખત
હા,
પહેલાં જેલ હવાલે
તાત્કાલિક જેલ થઈને એમને સજા થવી જોઈએ.
હવે એ બેનનો 99% જોખમમાં છે, 1% શી ખબર બચે કે નહીં બચે.
જોખમ છે.
એમના બાળકો પણ છે, પરિવાર?
અરે બેન હશે બે, આપણે ખબર નહીં.
બે બાળકો, નાના નાના બાળકો છે બે, એમનું શું થશે બેન?
હા,
ऐसे भ्रष्ट अधिकारियों को सस्पेंड करना चाहिए, क्योंकि कार्रवाई वो लोग आकर के, और इतना पानी लगता है वहाँ जसोदा नगर में, इतना पानी लगता है, उसके लिए सरकार क्या कर रही है? वो कारपोरेशन वाले क्या कर रहे हैं?
જ્યાં મ્યુનિસિપાલિટી ત્યાં પહોંચ જતી.
2 महीने धंधा चौपट होता है पूरे व्यापारियों को, 2 महीने धंधा चौपट होता है।
હા.
इसलिए सरकार को इसके ऊपर ठोस कदम उठाना चाहिए।
આ એ દુકાન છે જ્યાંથી શરૂઆત થઈ ડિમોલિશનની અને જ્યારે એએમસીના અધિકારીઓ અહીંયા આવ્યા એના પછી શું થયું એ વિસ્તારથી સમજવું છે. અહીંયા જે ભાઈ દેખાય છે એ અહીંયા જ હતા સવારથી અને જ્યારે આ બધું જ બની રહ્યું હતું ત્યારે બહુ જ બધી રિક્વેસ્ટ કરવામાં આવી અધિકારીઓને, પણ કોઈએ સાંભળી નહીં. તમારું શું નામ છે, કેટલા સમયથી અહીંયા જ છો તમે?
સોલંકી જિજ્ઞેશ, 32 વર્ષથી હું અહીંયા છું.
અચ્છા, તો આ દુકાન જેની છે એ મહિલા સાથે જે થયું, આખી ઘટના શું બની હતી સવારે?
મહિલા સાથે નથી થયું. પહેલાં તો એ લોકો આવ્યા, અમે રિક્વેસ્ટ કરી.
હા.
રિક્વેસ્ટ કર્યા પછી એ લોકો જોડે વાતચીત કરી.
હા
એ લોકોએ એવું કીધું કે આ લોકો પહેલાં ચાર દિવસ પહેલાં અમે આ અમને વોર્ન કર્યા છે, પણ આ લોકોએ કંઈ સાંભળ્યું નથી.
હા
એટલે અમે
હા, એટલે અહીંયા શું ઉપર માળ બને છે?
ઉપર માળ બાળ કશું નથી બનતું.
અચ્છા, તો શું તોડવા શું આવ્યા હતા?
આ જે દુકાન, આ દુકાન જે દેખાય છે ને, હા હા હા, આ નહીં, અંદરનું બી તોડેલું.
ગેરકાયદેસર શું છે? અચ્છા, બહારનો જે પટ્ટો છે.
આ તો તોડતા જ પહેલાં અંદરથી શરૂઆત કરી, એટલે અંદરનું તોડેલું પડેલું જ છે હજી.
અચ્છા. હા હા.
અને પછી અમે કીધું કે માલ શિફ્ટિંગ કરવા દો, તો 2 કલાકનો અમે ટાઈમ માંગ્યો, તો કે હમણાં જે પાછળનું કામકાજ તો ચાલુ જ રહેશે, તમે આગળનો માલ શિફ્ટિંગ કરો.
હમ
એટલે અમે એમના વાઈફ આવ્યા, એમના વાઈફે બી રિક્વેસ્ટ કરી, કેટલી બધી રિક્વેસ્ટ કરી, હાથ જોડીને વાત કરી, પણ એમણે કંઈ માન્યા નહીં.
હમ
તેજસભાઈ કરીને છે સાહેબ હતા, એમને બી મેં વાત કરી.
હમ એએમસી ના.
મેં કહ્યું સાહેબ, હા, એએમસીના 6-7 સાહેબો હતા, એમને બી વાત કરી.
હમ હમ
મેં કહ્યું સાહેબ, આ હમણાં થોડો ટાઈમ આપી તો થઈ જશે કામ.
હમ
તો કે નહીં, અત્યારે નહીં ચાલે. એમ કરીને એ લોકોએ તમે તમારી રીતે શિફ્ટિંગ કરો, અમે અમારું કામ ચાલુ રાખીએ.
એ લોકો તરફથી પૈસાની માંગણી કરવામાં આવી હતી?
પછી ડિમાન્ડ કોઈ હાલ એ મને ખબર નથી, બરાબર, કે ડિમાન્ડ કરી છે કે નહીં, પણ એવું ઉલ્લેખ થયું છે.
હમ હમ
જે દુકાન માલિક છે ને, એમણે ઉલ્લેખ કર્યો હતો કે મારી પાસે આની પહેલાં મારી પર ડિમાન્ડ કરી હતી પૈસાની, એટલે ત્યાં પૈસા નથી આપ્યા, પૈસા નથી આપ્યા એટલે આ એક્શન લીધો છે.
ત્યારે આપ્યા હતા પૈસા? હમ
પૈસા નથી આપ્યા એટલે આ એક્શન લીધો છે.
હમ
પણ હવે અત્યારે પછી એમના વાઈફ આવ્યા, એમના વાઈફે વાત કરી, વાત કર્યા પછી ના માન્યા એટલે એમના વાઈફે આ પગલું ભર્યું.
ભ્રષ્ટાચારની વાત કરીએ તો આ કોઈ પહેલીવાર બનેલી ઘટના કે એવું નથી કે અમદાવાદમાં કોઈ પહેલીવાર કોઈ અધિકારી માટે કોઈ આવું કહેતા હોય. બહુ જ બધી વાર એવું જ થાય છે. માત્ર ડિમોલિશનની વાત કરીને કે પછી ખોટી નોટિસો ફટકારી અને એ લોકોને દબાવવાનો પ્રયાસ હોય, એ લોકો પાસેથી પૈસા ઉઘરાવવાની વાત હોય. જ્યારે પૈસા ન આપે ત્યારે એમની સામે દાદાગીરી કરવામાં આવે, એમને દબાવવામાં આવે કે તમે આ નહીં કરો તો તમારી સાથે આ કરી દઈશું. પણ એ કયા હદ સુધીનો ભ્રષ્ટાચાર અને કયા હદ સુધી એ લોકો એ ભ્રષ્ટાચારની અંદર ચૂર થઈ ગયા છે કે એમને કોઈના માનવ જીવનની પડી નથી. એટલે કોઈ માણસ તમને કગરી રહ્યો છે, કોઈ માણસ તમારી પાસે સમય માંગી રહ્યો છે તો પણ તમે સમય નથી આપતા. એ મહિલા એટલા હદ સુધી એના જીવન પર એટલી અસર થાય છે કે એવું કહી દે છે કે સારું, મારી પાસે પૈસા નથી, મારે મરવું પડશે તો હું મરી જઈશ, હું પૈસા નહીં આપી શકું. એ હદ સુધી આપણે ભ્રષ્ટાચારમાં ડૂબી ગયા છીએ. ગળા ડૂબ ભ્રષ્ટાચાર એટલો બધો છે કે અધિકારીઓને કંઈ દેખાતું જ નથી. અધિકારીઓને માત્ર એમના પૈસાથી મતલબ હોય છે. અધિકારીઓને માત્ર કેવી રીતના કોઈ પાસેથી આ સમયે આવી રીતના પૈસા ઉઘરાવી શકાય એમાં ઇન્ટરેસ્ટ હોય છે વેપારીઓ. અને માત્ર ખાલી આ વેપારીઓની જ વાત નથી, જ્યારે ઘણા બધા ઘરની બહાર ડિમોલિશન કરવા માટે આવતા હોય કે પછી ઘણી બધી વાર વસાહતોમાં ડિમોલિશન થતું હોય ત્યારે પણ આ રીતના રકઝક થતી હોય છે કે અધિકારીઓ આવીને પૈસા માંગતા હોય છે. ડિમોલિશન કરો, જો ગેરકાયદેસર જમીન છે તો એને તોડો, ગેરકાયદેસર રીતના કંઈ બનાવ્યું છે તો એને તોડો, એનો વાંધો નથી, પણ તમે એ ગેરકાયદેસર તોડતા પણ નથી, તમે હપ્તા ઉઘરાવવા માટે આવો છો, તમે અધિકારી તરીકે પૈસા માંગો છો, એ ખોટું છે. કારણ કે જો ડિમોલિશન કરવું છે તો ડિમોલિશન કરો, જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ કરો, પણ તમારા ખીચા ભરવા માટે, તમારા ઘર ભરવા માટે તમે એક તો તમારા પદનો પણ ખોટો ઉપયોગ કરી રહ્યા છો, તમે અધિકારી છો એટલે તમે લોકોને દબાવી પણ રહ્યા છો, અને આટલું બધું થયા પછી પણ પોલીસ ફરિયાદ ન લે એનાથી ખરાબ તો કોઈ પરિસ્થિતિ ન હોઈ શકે. એ પરિવાર અત્યારે જીવન અને મૃત્યુની વચ્ચે છે. એ બે બાળકો હવે અનાથ થવાના છે, એવી સંભાવનાઓ છે કે એ બાળકો પાસે એમની માં નહીં રહે. અને કેમ નહીં રહે? કારણ કે એક અધિકારીએ પૈસા માંગ્યા, એ પૈસા ન આપી શક્યા અને એને જીવ ટૂંકાવવો પડ્યો.